તો હેલો મિત્રો, કેમ છો? તો આજે આપણે જે નાના મોટા બધા ઘણા બધા માટલા પકવી નાખ્યા છે. આજે આપણે એ વિડીયોમાં તમને માટલા જે પકવેલા છે ભઠ્ઠીની અંદરથી બહાર કાઢવામાં આવી રહ્યા છે એ હું તમને બતાવવાનો છું. ચલો, એ પહેલાં મારી યુટ્યુબની ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પહેલાં તમને બતાવી દઈએ કે જે આ બધા માટલા પાછળ પડ્યા છે એ બધા જ કાચા છે. હું તમને બતાવી દઉં અત્યારે. આ તમે જોઈ શકો છો, નાના મોટા અત્યારે અમે કુલડા પણ બોલીએ છીએ, નાના મોટા. સામે પણ તમે જોઈ શકો એ નાની મોટી કુલડ છે. અને હવે આપણે જઈએ કે ભઠ્ઠીની અંદર જે માટલા પકવેલા છે માટલા જોવા માટે. તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છીએ ભઠ્ઠી સામે. તો સામે તમે જોઈ રહ્યા છો તે બધા ભઠ્ઠીની અંદર જે પણ માટલા પકવેલા છે બધા લેવાના છે. અંદર ભઠ્ઠીમાં જ છે બધા. પહેલાં આપણે જોઈ લઈએ, એક નાની ભઠ્ઠી અહીંયા છે પણ. અને સામે પણ તમે જોઈ શકો છો અત્યારે નાના મોટા ગલ્લા પણ બહાર નીકળી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અત્યારે આ બધી જ અત્યારે કાલે જે આપણે ભઠ્ઠી તમને બતાવી હતી અંદર ભરેલી હતી, અત્યારે જો ઘણી ખરી અંદરથી ખાલી કરી નાખી છે. બધા નાના મોટા માટલા છે, આ તમને બતાવી દઉં. આ પણ તમે જોઈ શકો છો અત્યારે. અને સામે છે બધા ગલ્લા છે, બધા ગલ્લા બહાર કાઢ્યા છે ભઠ્ઠીની અંદરથી. અને હજુ ઘણો ખરો પણ ભઠ્ઠીની અંદર જ માલ છે. અને મિત્રો, આ રીતે ભઠ્ઠીમાંથી બહાર લઈને આ રીતે આવે છે, તમે જોઈ પણ શકો છો આ રીતે. પછી તેને આ એક તરફથી આ થપ્પા લગાવવામાં આવે છે બધા. આ બધા જ ગલ્લા છે, તમે જોઈ શકો છો. આ રીતે થપ્પો લગાવવામાં આવે છે. અને સામે પણ તમે જોઈ શકો છો મિત્રો, જે આ નાના માટલા છે એ પણ એક થપ્પો મારેલો છે. આ પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે તેને થપ્પો લગાવવામાં આવે છે.
તો મિત્રો, તમે પણ આ જોઈ શકો છો કે પવન કે તડકો વધારે લાગે તો આ માલ પણ બગડી શકે છે. આ તમે જોવો છો, ગલ્લા પણ ઘણા ખરા બગડી ગયા છે. આ છે નાના મોટા માટલા, એ પણ બગડી ગયા છે. અને આપણે ફરીથી પાણીની અંદર અંદર નાખી માટીને ફરી ઓગાળશું. થોડું નજીકથી બતાવો. તો આ મિત્રો, એવા ઘણા બધા છે જે પવન લાગવાથી નુકસાન પણ થઈ શકે છે, આપણું ધ્યાન ના રહે તો. તો આ છે આજના બનાવેલા નાના માટલા. તો મિત્રો, આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. મળશું આગલા વિડીયોમાં. ચલો, okay, bye. Like and subscribe કરવાનું ભૂલતા નહીં.